રાજ્યમાં હાલ ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે અને એ chomasu પણ અતિ ભારે વરસાદ લઈને આવ્યું છે. ખેડૂતો માટે ખૂબ ખુશીના સમાચાર છે કે પહેલા જ વરસાદમાં વાવણી થઈ જાય અને ધરતીપુત્રોને નિરાશ થઈ જાય તેવો વરસાદ થયો છે. હજુ આગામી 23 તારીખ સુધી વરસાદની શક્યતા છે. કયા કયા જિલ્લામાં ભારે વરસાદ પડી શકે છે તેની ખાસ વાત કરવાની છે. ખેડૂત મિત્રોને ખાસ વિનંતી કે જો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી અને અન્ય ખેડૂત મિત્રો સુધી આ ઉપયોગી માહિતીને પહોંચાડશો અને ખાસ આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ચૂકશો નહીં, કારણ કે આ ચેનલ પર તમને ગુજરાતના હવામાનને લગતા સાચા અને સ્પષ્ટ સમાચાર મળી રહેશે. તો આજે જ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ચોમાસાની શ્રીકાર શરૂઆત થઈ છે. રાજ્યમાં 18ના મોત, 36 કલાકમાં 109 લોકોને બચાવાયા. આજે 13 જિલ્લામાં રેડ એલર્ટ છે. 20 જિલ્લામાં એસડીઆરએફની ટીમ તહેનાત કરવામાં આવી છે. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the kajal suva YouTube channel ઉપર. વાત કરવામાં આવે ગુજરાતના વરસાદની, તો ગુજરાતમાં છેલ્લા 3 દિવસથી વરસાદ સક્રિય થયો છે. આજે 18 જૂનના રોજ અરવલ્લી, દાહોદ, મહીસાગર, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી તેમજ સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં પોરબંદર છે, જુનાગઢ છે, અમરેલી છે, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. બીજી તરફ ભાવનગર અને બોટાદમાં આજે તમામ શાળાઓમાં રજા રાખવાનો આદેશ કરાયો છે. ખાસ ખેડૂત મિત્રોને જણાવવાનું કે 23 તારીખ સુધી ભારે વરસાદની શક્યતા છે. 23 જૂન સુધી varsadni aagahi કરવામાં આવી છે. havaman વિભાગ દ્વારા 23 જૂન સુધી રાજ્યમાં વરસાદ માટે આગાહી કરવામાં આવી છે. અત્યારે લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ છે અને એને પગલે 23 જૂન સુધી ભારેથી અતિભારે varsadni aagahi કરવામાં આવી છે. એમાં અમદાવાદ, આણંદ, ભરૂચ, સુરેન્દ્રનગર, ભાવનગર, બોટાદ, પોરબંદર અને જુનાગઢમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. સાથે જ બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, વડોદરા, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, રાજકોટ, જામનગર, અમરેલી, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ અને કચ્છમાં ભારેથી અતિભારે varsadni aagahi કરવામાં આવી છે. આ ઉપરાંત માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. હવે એક નજર કરીએ છેલ્લા 24 કલાકમાં પડેલા વરસાદના આંકડાઓ પર. જિલ્લો બોટાદ, બોટાદ જિલ્લાના બરવાડા તાલુકામાં 7.5 ઇંચ વરસાદ છેલ્લા 24 કલાકમાં ખાબકી ચૂક્યો છે. સુરેન્દ્રનગરના સાયલામાં 6.3 ઇંચ, બોટાદમાં 5 ઇંચ, સુરેન્દ્રનગરના મૂડીમાં 5.3 ઇંચ વરસાદ, જામનગરના જોડિયામાં 5.2 ઇંચ વરસાદ, ભાવનગરના ઉમરાળામાં 4.8 ઇંચ, સુરેન્દ્રનગરના થાનગઢમાં 4.8 ઇંચ, ભાવનગરના વલભીપુરમાં 4.5 ઇંચ, સુરેન્દ્રનગરના ચુડામાં 3.8 ઇંચ, બોટાદના રાણપુરમાં 3.6 ઇંચ વરસાદ વરસી ચૂક્યો છે.
ઝોન પ્રમાણે છેલ્લા 24 કલાકના વરસાદના આંકડાની વાત કરીએ તો કચ્છ ઝોનમાં 51.2 મીમી વરસાદ વરસી ગયો છે. ઉત્તર ગુજરાતના વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં 14.02 મીમી, ઈસ્ટ સેન્ટ્રલમાં 18.59 મીમી, સૌરાષ્ટ્રમાં 32.51 મીમી, દક્ષિણ ગુજરાતમાં 14.61 મીમી અને ઓલ ઓવર રાજ્યમાં 22.67 મીમી વરસાદ વરસ્યો છે. છેલ્લા 3 વર્ષનો સરેરાશ વરસાદની જો શક્યતાની વાત કરીએ, જૂન મહિનામાં પડેલા વરસાદની ટકાવારી પ્રમાણે વાત કરીએ તો 2022ના વર્ષમાં કુલ વરસાદ જે છે તે 1037 મીમી વર્ષ, 1037.88 મીમી, ટકાવારીમાં 122.09 ટકાવારી 2022માં દર્શાવે છે. 2023માં 948.06 મીમી એટલે કે 108.16 ટકાવારી. 2024માં 1263.9 મીમી, જે 1413, માફ કરશો, 143.14 ટકાવારી દર્શાવે છે. 2025માં હાલમાં જે વરસાદ પડ્યો છે તે 69.72 મીમી, જે 7.9 ટકાવારી દર્શાવે છે. 24 કલાક બાદ પણ 5 લોકો લાપતા છે. બોટાદના લાઠીદડ ગામ નજીક ઇકો કાર તણાઈ જવાને મામલે 24 કલાક બાદ પણ 5 લોકો લાપતા છે. ઇકોમાં કુલ 9 લોકો સવાર હતા, જેમાંથી 5 લોકો જે છે તે હજુ પણ લાપતા છે. સાબરકાંઠામાં 8માંથી 7 તાલુકામાં વરસાદ છે. સાબરકાંઠા જિલ્લામાં છેલ્લા 24 કલાકમાં 7 તાલુકામાં 8થી 61 મીમી સુધી વરસાદ નોંધાયો છે. વડોદરા શહેરમાં વહેલી સવારથી જ વરસાદી માહોલ છે. વડોદરા શહેરમાં વહેલી સવારથી અનેક વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ જે છે તે નોંધાયો છે. તો બીજી બાજુ ગાંધીનગરમાં પણ ઇમરજન્સી બેઠક બોલાવાઈ હતી. રાજ્યમાં ભારે વરસાદને પગલે ગાંધીનગરમાં ઇમરજન્સી બેઠક બોલાવવામાં આવી હતી. સીએમ ભૂપેન્દ્ર પટેલે તંત્રની સતર્કતા, સજ્જતાની સમીક્ષા કરી હતી અને જરૂરી સૂચનો આપ્યા હતા. ગતરોજ પણ રાજ્યના ખાસ કરીને બોટાદ, ભાવનગર, સુરેન્દ્રનગર અને અમરેલી જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. માત્ર 2 દિવસમાં રાજ્યમાં 95% વિસ્તારને ચોમાસાએ કવર કરી લીધું છે. માત્ર 2 દિવસમાં રાજ્યના 95% વિસ્તારને ચોમાસાએ કવર કરી લીધું છે. સાથે સોમવારે રાજ્યના 251 પૈકી 221 તાલુકામાં 14 ઇંચ સુધીનો વરસાદ પડ્યો હતો. બોટાદના ગઢડામાં 14 ઇંચ અને ભાવનગરના પાલીતાણામાં 12 ઇંચ સાથે 22 તાલુકામાં 4 ઇંચથી વધુ વરસાદ પડ્યો હતો. મંગળવારે પણ રાજ્યમાં વરસાદનું જોર યથાવત રહ્યું હતું. સવારે 6થી લઈને સાંજના 6 વાગ્યા સુધીના માત્ર 12 કલાકમાં જ રાજ્યના 78% વિસ્તારોમાં વરસાદ ખાબક્યો હતો. આ દરમિયાન 195 તાલુકામાં થયેલા વરસાદમાં સૌથી વધુ 7 ઇંચ વરસાદ બોટાદના બરવાળામાં ખાબક્યો હતો. 14 તાલુકામાં 3 ઇંચથી વધુ વરસાદ પડ્યો છે. 36 કલાકમાં 109 વ્યક્તિઓનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે અને 120 વ્યક્તિઓને સ્થળાંતર કરાયું છે. છેલ્લા 36 કલાકમાં લગભગ સાર્વત્રિક વરસાદની સ્થિતિને લઈને 109 વ્યક્તિઓનું રેસ્ક્યુ અને 120 વ્યક્તિઓનું સ્થળાંતર કરાયું છે. કચ્છના સામખિયાળીમાં ચાલુ વરસાદે વીજ વાયર તૂટી પડતા 5 પશુઓના મોત થયા હતા, જ્યારે રાજ્યના 12,953 ગામડામાં વીજ પુરવઠો ખોટકાઈ ગયો છે.
તેમજ એક નેશનલ હાઈવે સહિત કુલ 134 માર્ગો પર વાહન વ્યવહાર ઠપ થયો છે. રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદના પગલે એનડીઆરએફની 5 અને એસડીઆરએફની 20 ટીમોને મેદાનમાં ઉતારાઈ છે. એનડીઆરએફની 10 ટીમોને સ્ટેન્ડ બાય રખાઈ છે. આગામી 21 જૂન સુધી માછીમારોને દરિયો ન ખેડવા ખાસ ચેતવણી આપવામાં આવી છે. છેલ્લા 3 દિવસમાં રાજ્યમાં સિઝનનો 6.94% સાથે સરેરાશ 2.45 ઇંચ વરસાદ થઈ ચૂક્યો છે. આજે રાજ્યમાં 2.5 ઇંચ સુધીનો સાર્વત્રિક વરસાદ શક્યતા. હવામાન વિભાગની આગાહી મુજબ બુધવારે રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા 76%થી લઈને 100%ની વચ્ચે રહી શકે છે. રાજ્યમાં પ્રતિ કલાકે 30થી 40 કિલોમીટરની ઝડપે પવન અને ગાજવીજ સાથે 2.5 મીમીથી લઈને 2.5 ઇંચ સુધીનો વરસાદ થઈ શકે છે. જોકે અરવલ્લી, મહીસાગર, દાહોદ, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, નવસારી, ડાંગ અને વલસાડ જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં 8.25 ઇંચ સુધીનો વરસાદ ખાબકી શકે છે અને આ તમામ જિલ્લાઓમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. રાજ્યમાં ઠેર ઠેર ધોધમાર વરસાદ વરસ્યો હતો. ખાસ કરીને બોટાદમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. ગઢડામાં ધસમસતા પાણીના પ્રવાહમાં 18 લોકોનું દિલધડક રેસ્ક્યુ કરાયું હતું. ધાંગધ્રાથી સરા વચ્ચેના કોઝવેનું ધોવાણ થતાં અનેક ગામો સંપર્ક વિહોણા બન્યા હતા, તો મહુવામાં એક વૃદ્ધ તણાયા હતા, જોકે તેનો ચમત્કારિક બચાવ થયો હતો. બોટાદમાં એક ઇકો તણાઈ હતી, જેથી 5 લોકો લાપતા થયા છે, જ્યારે અમરેલીમાં 2 લોકોના મોત થયા છે. બીજી તરફ શેત્રુંજી ડેમ ઓવરફ્લો થતા 59 દરવાજા ખોલાયા હતા. ભારે વરસાદને પગલે ગાંધીનગરમાં ઇમરજન્સી બેઠક બોલાવવામાં આવી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વરસાદથી પ્રભાવિત જિલ્લાઓના જનજીવનને થયેલી અસરની સ્થિતિની માહિતી મેળવી સંબંધિત જિલ્લા કલેક્ટરની સાથે વિડીયો કોન્ફરન્સ યોજી હતી. રાજ્યમાં વિવિધ જિલ્લામાં એનડીઆરએફની 12 અને એસડીઆરએફની 20 ટીમો પણ તૈનાત કરાઈ છે. હવે આ સવાલોને લઈને અમે અમુક વેધર એક્સપર્ટ સાથે વાત કરી છે. આવનારા ચોમાસાને લઈને એક સવાલ કર્યા છે. વેધર એક્સપર્ટ અંકિત પટેલ સાથે ખાસ વાતચીતમાં તેમને પૂછવામાં આવ્યું કે ચોમાસું હાલ કેટલે પહોંચ્યું છે? એમનો જવાબ એવો હતો કે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ અને સાબરકાંઠાના અમુક વિસ્તારને બાદ કરતા રાજ્યના તમામ વિસ્તારોમાં ચોમાસું બેસી ગયું છે. માત્ર 2 દિવસમાં ચોમાસાએ ગુજરાતને કવર કરી લીધું, આ કઈ રીતે બન્યું? દક્ષિણ ગુજરાત નજીક અરબ સાગરમાં અપર એર સાયક્લોનિક બનીને ઉત્તર તરફ આગળ વધ્યું હતું અને ગુજરાત ઉપર જ લો પ્રેશર જે છે તે ફેરવાયું છે. આના કારણે મોટા પ્રમાણમાં વાદળો બન્યા છે અને વરસ્યા છે. આ જ કારણથી ચોમાસાએ માત્ર 2 દિવસમાં ગુજરાતના મોટા ભાગને કવર કરી લીધા છે. આજે લો પ્રેશરનું કેન્દ્ર ઉત્તર પૂર્વ ગુજરાત એટલે કે સાબરકાંઠાના હિંમતનગર અને તેની આસપાસના વિસ્તારોની ઉપર છે. એની અસર હેઠળ અત્યારે રાજ્યમાં બધે જ વરસાદ થઈ રહ્યો છે. બીજો સવાલ એ હતો કે આગામી 24 કલાક વરસાદની સ્થિતિ કેવી રહેશે? લો પ્રેશર ઉત્તર ગુજરાત તરફથી ઉત્તર દિશા તરફ જશે એટલે રાજસ્થાન, મધ્યપ્રદેશની બોર્ડર તરફ જશે, જ્યારે ઉત્તર ગુજરાત સાથે મધ્ય ગુજરાત અને મધ્યમથી ભારે વરસાદ પડી શકે છે. ક્યાંક અતિ ભારે વરસાદ પણ થઈ શકે છે.
વરસાદના કારણે રાજ્યમાં શું સ્થિતિ સર્જાઈ તેના વિશે વાત કરીએ તો 120 વ્યક્તિઓનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. બોટાદમાં 40 અને અમરેલીમાં 80 વ્યક્તિઓને સલામત સ્થળે ખસેડાયા છે. 109 વ્યક્તિઓનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. અમરેલીમાં 69, ભાવનગરમાં 38 અને બોટાદમાં 2 વ્યક્તિઓનું રેસ્ક્યુ કરાયું. એનડીઆરએફની 5 અને એસડીઆરએફની 20 ટીમો બચાવ કામગીરીમાં લાગી છે. વરસાદી પાણીની આવક થતાં સૌરાષ્ટ્રના 7 ડેમ હાઈ એલર્ટ પર, 6 ડેમ એલર્ટ પર અને 8 ડેમ વોર્નિંગ કેટેગરીમાં મુકાયા છે. 21 જૂન સુધી માછીમારોને દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે. 16,164 ફીડર, 16,511 વીજ પોલ અને 886 ટ્રાન્સફરને નુકસાન થતાં 12,953 ગામડાનો વીજ પુરવઠો ખોટકાયો છે. હજુ 241 ગામમાં અંધારપટ છે. 134 માર્ગોને વાહન વ્યવહાર ખોટકાયો છે. ભાવનગરમાં એક નેશનલ હાઈવે સહિત 66 માર્ગો, બોટાદના 27 માર્ગો, અમરેલીના 26 માર્ગો, સુરેન્દ્રનગરના 10 માર્ગો, મોરબી અને રાજકોટના 2 2 માર્ગો અને નવસારીનો એક માર્ગ પણ વાહન વ્યવહારના દ્રષ્ટિએ ઠપ થઈ ચૂક્યો છે.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.